porbandar જિલ્લા ભાજપનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના 2047ના વિઝન ઉપર થઈ મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી. આ તકે અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે porbandar જિલ્લા ભાજપ સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન બિરલા હોલ ખાતે કરવામાં આવેલ હતું, જે સંમેલનમાં કેશોદના પૂર્વ ધારાસભ્ય વંદનાબેન મકવાણા મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં જિલ્લા ભાજપના આગેવાનો, મંડળ પ્રમુખ સહિતના હોદ્દેદારો, કાર્યકરો તથા 735થી વધુ સક્રિય સભ્યો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી દિવસોમાં યોજનાર કાર્યક્રમો અને કામગીરીની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. તેમજ પાર્ટી 2047ના વિઝનને નજર સમક્ષ રાખી અને કઈ રીતે આગળ વધી રહી છે તે અંગે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી અને ઉપસ્થિત સક્રિય સભ્યોને આગામી કાર્યક્રમો માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસને લગતી શોર્ટ ફિલ્મ પણ બનાવવામાં આવી હતી. આ તકે porbandar જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, porbandar ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપના મહામંત્રી અશોકભાઈ મોટા, ખીમજીભાઈ મોતીવરસ અને શહેર પ્રમુખ સાગર મોદી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન કેતનભાઈ દાણીએ કર્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.